તમારા પગ બતાવશે તમારી હેલ્થનું સ્ટેટસ. પગમાં સોજાની સાથે સાથે ફેસ ઉપર પણ સોજો રહેતો હોય તો તમને કિડનીનો પ્રોબ્લેમ હોઈ શકે છે. પગના સોજાની સાથે શ્વાસ લેવામાં જો તકલીફ પડતી હોય તો ફેફસાનો પ્રોબ્લેમ હોઈ શકે છે. પગની પિંડીમાં કળતર થવી, બળતરા થવી અથવા ખાલી ઝંઝનાટી થતી હોય તો B12ની ડેફિશિયન્સી હોઈ શકે છે. ઘણા લોકોને પગના તળિયા ઠંડા રહેતા હોય છે, જે આયોડિન અને લોહ તત્વની ઉણપના કારણે હોય છે. ઘણા લોકોને પગની પિંડીના ઉપરના ભાગમાં નસોનો દુખાવો અને નસો ખેંચાતી હોય છે, તો એ તમને મેગ્નેશિયમની ઉણપ દર્શાવે છે. ઘણા ખરા લોકોને એડી ફાટવી અને ક્રેક્સનો પ્રોબ્લેમ અવારનવાર થતો હોય છે, તો એ તમને omega 3 fatty acid અને મોઇશ્ચરની કમીના કારણે થાય છે. તો જો તમને પગમાં આવી કોઈ પણ તકલીફ જણાય તો એને અવગણશો નહીં, તરત જ ડૉક્ટરનો સંપર્ક કરો. આવી સાચી અને સચોટ હેલ્થ ટિપ્સ માટે મારા પેજને ફોલો કરો.